Hello YouTube family, good morning, jaymataji. ફરી એકવાર સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે શું કરવાનું છે ખબર છે તમને? આજે આપણે ઘરનું કામ કરવાનું છે.
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
એટલે કે ઘરે કોઈ છે નહીં તો કામ તો આપણે જ કરવું પડશે. કામ કરવામાં એટલે કે નાના મોટું કામ કરશું એમ, બીજું બધું કામ તો આપણને ના ફાવે, એ તો આ ઘરની સ્ત્રી હોય એને જ ફાવે, આપણું કામ નથી ભાઈ. આપણે તો ખાલી કામ કરીને એમને આપી શકીએ એમ, આપણે બીજું ઘરનું કામ તો આપણાથી થાય નહીં, તો ખબર જ છે. અને એમાં પણ હું મિડલ ક્લાસ ફેમિલીનો છું, એટલે આપણે તો મિડલ ક્લાસ હોય, મિડલ ક્લાસ ફેમિલીના હોય એ બધું બિલોંગ કરવું જ પડે. એટલે કે જવાબદારી જાજી હોય અને સપના ઓછા થતા જાય, એટલે આપણે સપના પૂરા ન થાય. આપણે જવાબદારીમાંથી જ એટલા ઉપર આવતા નથી, જવાબદારી એટલી ઓછી આપણી માથે, એટલે સપના આપણે અડધા અધૂરા રહી જાય છે. તો કાંઈ વાંધો નહીં, ચાલ્યા કરે, બધું જીવન છે તો બધું ચાલ્યા કરશે એવું લાગે છે મને. પણ આજે શું કામ કરવું એ તો તમને ખબર પડી જશે શું કામ કરવાનું છે, બરાબર? વિડીયોમાં બન્યા રહે. તો પહેલાં તો આપણે ફ્રીજમાં જોઈ લેવી શું શું પડ્યું છે, બરાબર? વિડીયોમાં બન્યા રહ્યો તમે. ઓહો હો, મરચાં છે, આ શું છે? કંઈક શાકભાજી જ લાગે છે, કાંઈ વાંધો નહીં. અહીંયા દેખાય છે, દેખાય છે. ચાલો, શાકભાજી તો મમ્મી લઈને ગયા છે એટલે નહીં વાંધો આવે. બે રીંગણા પડ્યા છે, લીલી ડુંગળી પડી છે, કાંઈ વાંધો નહીં. ચાલો, ફ્રીજમાંથી આપણે શાકભાજી તો લઈ લીધી છે, બરાબર? ફ્રીજ કરી દેવી બંધ હવે. ચાલો ચાલો, ફ્રીજ કરી દીધું બંધ, બરાબર? હવે શાકભાજી શું છે? ફુલાવર છે, બટાકા છે અને ધાણા છે. તો આજે ફુલાવર બટેકાનું સબ્જી કરી નાખવી આપણે મસ્ત મજાની, બરાબર? આવડતી નથી પણ શીખીએ, ધીમે ધીમે બનાવી. તો ચાલુ કરી દીધું છે સુધારવાનું, બરાબર? વિડીયોમાં બન્યા રહેજો. તો ફુલાવર સુધારી નાખ્યું છે, જોઈ શકો છો તમે, બરાબર? ફુલાવર સુધારી નાખ્યું છે, હજુ બટાકા સુધારવાના બાકી છે. વિડીયોમાં એમના બન્યા રહેજો. તો બટાકા સુધારવાના બાકી છે, બટાકા સુધારી નાખવી આપણે, બરોબર? જલ્દીથી. પછી હજુ તો રસોઈ બનાવવાની છે.
બટાકા સુધાર નાખ્યા છે, ફુલાવર સુધાર નાખ્યું છે. તો હવે આનું આપણે શાક બનાવવાનું છે, બરાબર? તો કઈ રીતે શાક બનાવવું જુઓ તમે વિડીયોમાં આગળ, બરાબર? વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો જઈએ રસોડામાં, બરાબર? આ છે આપણું રસોડું, આ છે આપણું રસોડું, જોઈ શકો છો તમે. આપણે અત્યારે શાક બનાવવાનું છે, બરાબર? વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો તેલ નાખી દીધું છે, બરાબર? હવે મસાલાનો વારો છે. આ બધો મસાલો છે, મસાલો નાખું છું, જોઈ લો તમે. ફુલાવર બટાકાનું શાક બને છે મસ્ત મજાનું. બધું કરવું પડે છે હવે અત્યારે તો કોઈ છે નહીં એટલે શું કરવાનું. તો શાક બને છે ફુલાવર બટાકાનું. તો ફુલાવર બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. મસ્ત મજાનું કરી નાખ્યું છે. આવડતું નથી તો પણ બનાવી નાખે, એવું કાંઈ નહીં, ના આવડે તો પણ શીખી જઈએ. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવી વાનગી શીખવી હોય તો મને કોમેન્ટ કરજો. આપણે બંને સાથે મળીને શીખશું, બરાબર? તો આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. ખારિયા મરચાં છે, રોટલી છે અને આપણે ફુલાવરનું શાક બનાવ્યું એ છે, અને સાથે સાથે ટેસ્ટ માટે વાટકી પણ છે, બરાબર? આપણું જમવાનું આજનું તૈયાર થઈ ગયું છે. ચાલો બધા જમવા. અને મારો વિડીયો તમને આ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વધુથી વધુ લોકોને શેર કરજો, બરાબર? તમારા સપોર્ટથી જ આપણે આગળ આવવાનું છે.